દોસ્તો, જૂનાગઢને પાકિસ્તાનમાં ભેળવી દેવાનો ઈરાદો હતો નવાબનો. જી હા, આજે હું છું જૂનાગઢના મહેલમાં અને આજે હું તમને દેખાડીશ કે એ સમયના નવાબો કઈ રીતે રહેતા હતા. તેમના વસ્ત્રો, તેમના સાધનો, તેમના હથિયારો, તેમની બેગમોના તૈલચિત્રો, તેમની બેગમો જે રીતે વાપરતી હતી તે તમામ સાધનો, તમામ વસ્તુઓ એક જ જગ્યાએ રાખવામાં આવેલી છે. એ જગ્યા આવેલી છે જૂનાગઢમાં, જ્યાં એક મ્યુઝિયમ બનાવવામાં આવ્યું છે એક મહેલમાં, જ્યાં હકીકત રીતે એ સમયના નવાબો કઈ રીતે રહેતા હતા, દરબાર કેવી રીતે ચલાવતા હતા, તમામ બાબતો હું તમને આ વિડીયોમાં જણાવવાનો છું. તો ચાલો ઇતિહાસમાં ડોકિયું કરીએ એ નવાબોનું અને એ નવાબોનું શાસન, જેઓ મોહમ્મદ અલી જિન્ના સાથે મળીને પાકિસ્તાનમાં ભેળવી દેવા માંગતા હતા જૂનાગઢને. પરંતુ સરદાર સાહેબના કારણે એ સપનું અધૂરું રહી ગયું અને જૂનાગઢ આજે ભારતનો હિસ્સો છે. તો ચાલો જોઈએ જૂનાગઢનું એ ઐતિહાસિક મ્યુઝિયમ. પહેલો વિભાગ આવે છે ચાંદીકળા વિભાગ, જ્યાં રાજા મહારાજાઓ જે વાસણો વાપરતા હતા તે અલગ અલગ પ્રકારના ચાંદીના વાસણો રાખવામાં આવ્યા છે, જેમાં અનેક પ્રકારના વાસણોનો સમાવેશ થાય છે. જુઓ દોસ્તો, આ ચાંદીના કડલાઓનું વજન કેટલું હશે મિત્રો? ચાંદીના બ્રોચા, ઈંડા રાખવાના વાસણો, પાનદાની, હાથ વીજણો, અલગ અલગ પ્રકારની જેને આપણે ટ્રે કહીએ છીએ. તેમજ આ છે તે ઘોડાઓનો હાર છે, ઘોડાઓને શણગાર કરતા. આ બધી અલગ અલગ પ્રકારની વસ્તુઓ છે જે પંચપાત્રો છે, જે તમામ વસ્તુઓ પ્યોર ચાંદીમાં બનાવેલી છે અને અહીંયા રાખવામાં આવી છે. જુઓ મિત્રો, આ છે મહેલની લોબી, જ્યાં ઉપર મોટા મોટા ઝુમરો રાખવામાં આવ્યા છે, તેમજ સાઈડમાં મિરર પણ રાખવામાં આવ્યા છે. અને આવે છે હથિયાર વિભાગ. એ સમયના શાસકો હથિયાર વાપરતા હતા.
અહીંયા પિસ્તોલો, રાઇફલો બધું જ રાખવામાં આવ્યું છે. પિસ્તોલ, તમંચો વગેરે વગેરે કહેવામાં આવે છે. આખો હથિયાર વિભાગ છે અને દેશી પિસ્તોલો હતી જે જૂની ફિલ્મોમાં જોઈ હશે તમે, એ પ્રકારની તમામ પિસ્તોલો અહીં જોવા મળે છે. જો મિત્રો, તમે જે ફિલ્મમાં તેમજ ફોટામાં જોઈ હશે તે હું તમને લાઈવ બતાવું છું વિડીયોમાં. અહીંયા રાઇફલો રાખવામાં આવી છે, નીચે તોપ છે. તેમજ આ નીચે જે તમને દેખાય છે તે ગોળીઓ બનાવવાના ઓજારો છે. એ ગોળીઓ બનાવવાના ઓજારો અલગ અલગ ઓજારો છે અને ઘણા 100 વર્ષ જૂના છે, ઘણા 200 વર્ષ જૂના છે અને ઘણા 500 વર્ષ જૂના છે. અહીંયા તમને જોવા મળશે ગુપ્તી તેમજ મ્યાનવાળી તલવારો, જેમાં ઢાલ પણ જોવા મળે છે, જેમાં અનેક પ્રકારની તલવારો, 500 વર્ષ જૂની તલવારો પણ જોવા મળે છે. જો મિત્રો, આ મ્યાન સાથેની તલવારો છે. અહીંયા આપણને અનેક પ્રકારની તલવારો જોવા મળે છે, જેમના આપણને નામ પણ નથી આવડતા એવી એવી તલવારો જોવા મળે છે. આ છે મિત્રો હાથીનો દાંત અને ઢાલ અને વચ્ચે આપી છે તે તલવારો છે. તેમજ ધનુષ, નાની છરીઓ, છરા અને આ છે મિત્રો સોનાની મૂઠવાળા છરા. અહીંયા પણ આપણે અનેક પ્રકારના છરા અને છરીઓ જોવા મળે છે. તમામ પ્રકારમાં યુદ્ધમાં વાપરવામાં આવતા અનેક પ્રકારના સાધનો અહીંયા જોવા મળે છે. આ છે નેપાલી ખુખરી. વાઘનખ જેવા કેટલાકના તો નામ પહેલી વખત સાંભળીએ. પીજવા, અંકુશ, ઝાટકો જેવા અલગ અલગ પ્રકારના સાધનો છે અહીંયા. પછીના વિભાગ માટે આપણે જવું પડે છે ઉપરના માળે, એટલે આ સીડીએથી થઈ અને આપણે ઉપર જવું પડે છે. અને આ સીડી છે તે મિત્રો પ્યોર મોંઘા લાકડાની બનેલી સીડી છે.
પહેલા માળે જતા આવે છે ફર્નિચર વિભાગ, જ્યાં મોંઘા મોંઘા લાકડાથી ફર્નિચર બનાવવામાં આવ્યા છે. અહીંયા આપણે જૂનવાણી ઘડિયાળ પણ જોવા મળે છે. એની બાજુમાં જે રાણીઓ તૈયાર થતી, જેને આપણે તૈયાર થવાના કબાટ કહીએ છીએ, બ્યુટી પ્રોડક્ટ, તે ગ્લાસ કબાટ જોવા મળે છે. તેમજ પાર્ટીશન જે અલગ અલગ વિભાગ પાડવાનું કામ કરતું હતું તે પણ જોવા મળે છે. આ છે તે એક મહેલની આકૃતિ બનાવવામાં આવી છે. એની જ બાજુમાં આપણે પલંગ પણ જોવા મળે છે. તેમજ અનેક પ્રકારના ફર્નિચર જોવા મળે છે, જેમની ડિઝાઇન પણ આટલી મસ્ત બનાવેલી છે કે આપણે એમને જોયા જ કરીએ. જે કોઈ પણ આ પહેલાંના કારીગરો હતા એમને ખરેખર સલામ છે. અહીંયા બીજી ઘડિયાળ પણ રાખવામાં આવી છે. તેમજ નવાબો કાળનું તમામ પ્રકારનું ફર્નિચર જોવા મળે છે. દોસ્તો, ઘણી વખત નવાબો છે તે નગરમાં ફરવા માટે નીકળતા ત્યારે એને આ અંબાડી ઉપર બેસાડવામાં આવતા. આ અંબાડી છે તે ચાંદીની હોય છે અને આ અંબાડીને હાથી ઉપર રાખવામાં આવે છે અને વચ્ચે છે તે ગાદલું રાખવામાં આવ્યું છે, એની ઉપર નવાબ બેસતા અને નગરસેવકોને દર્શન આપતા. જો મિત્રો, આ ચાંદીની અંબાડી છે જેમાં અનેક પ્રકારની આકૃતિ બનાવવામાં આવી છે. આ છે ફાતિમા બેગમનું તેલચિત્ર. દોસ્તો, આ એ જ નવાબ છે મોહમ્મદ ખાનજી ત્રીજા, જેને જૂનાગઢને ભેળવી દેવું હતું પાકિસ્તાનમાં. આ ખાલી બોક્સ છે તેમાં ગાદલા, ગાલીચા એવું બધું કાપડની આઈટમ રાખવામાં આવેલી હતી, જે લગભગ 1000 વર્ષ જૂનું હતું અને જર્જરિત હતું એટલે કાઢી લેવામાં આવ્યું છે. આ એક વિભાગ આવે છે જ્યાં રાણી સિક્કા રાખવામાં આવ્યા છે, જે જૂનવાણી સિક્કા અલગ અલગ રાખવામાં આવ્યા છે. 1000 વર્ષથી લઈને 1200 વર્ષ સુધીના સિક્કા છે. તે એક વાત છે, કાચની પેટીમાં રાખવામાં આવ્યા છે એટલે તમને નહીં દેખાતા હોય, જેમાં યુએસ ડોલર અને જૂનાગઢનું રજવાડું હતું તે સમયના સિક્કા છે. તો દોસ્તો, આપણે સૌ કોઈ જાણીએ છીએ કે પહેલાંના સમયમાં કાગળો ન હતા, જેથી દાનપત્રો અને અલગ અલગ પત્રો છે તે આવી રીતે લખવામાં આવતા. અલગ અલગ ભાષાના દાનપત્રો છે જે અંદાજે 1500 વર્ષ જૂના છે.
પહેલાંનું જે જૂનાગઢ હતું એ સમયની અમુક ધાતુની મૂર્તિઓ પણ રાખવામાં આવી છે, જેમાં અલગ અલગ ધાતુની મૂર્તિઓ છે. તેમજ આ અમુક માટીથી બનેલા વાસણોના ટુકડા છે, જેમાં અલગ અલગ પ્રકારની ઈંટો છે, અમુક છે તે અમુક કંઈક નાની આકારના વાસણો પણ છે. અને અહીંયા પણ છે તે ઘણું જૂનવાણી વસ્તુ રાખવામાં આવી છે, જેમાં હાથીની આકૃતિઓ જોવા મળે છે, બીજી અમુક મૂર્તિઓ જોવા મળે છે. આ છે મિત્રો ખજાનાની પેટી, જેમાં નાના આકારની પેટીઓ પણ જોવા મળે છે, જેમાં કિંમતી ઝવેરાત ને એવું બધું રાખવામાં આવતું. આ છે એ સમયની ઘડિયાળો, જે અનેક પ્રકારની છે. આ કંઈક ટાવર આકારની ઘડિયાળ છે. આ છે માંગરોળના નવાબનું તૈલચિત્ર, શેખ અબ્દુલ ખલીફ. અને આ છે દરબાર હોલ, જેની અંદર આપણે જઈ નથી શકતા, કેમ કે તે સંરક્ષિત રાખવામાં આવ્યું છે. વચ્ચેની ચેર છે તેમાં નવાબ બેસતા, તેમજ અન્ય ચેર પર તેમના મંત્રીઓ અને કાર્યકરો બેસતા હતા અને લોકોના પ્રશ્નો સાંભળતા હતા અને વહીવટ છે તે આ દરબારમાંથી જ ચાલતો હતો. આ છે તે પાલખી, એટલે જે રાણીઓ હતી નવાબોની બેગમો, તે આ પાલખીમાં બેસીને જતી હતી. આ પણ એક હાથીની અંબાડી જ છે. અલગ અલગ નવાબોના તૈલચિત્રો જોવા મળે છે. આ પણ રાણીની પાલખી છે. દોસ્તો, મોહબ્બત ખાનજી ત્રીજા, જેમણે જૂનાગઢમાં શાસન કર્યું હતું 1911થી લઈને 1947 સુધી. જ્યારે આપણો ભારત દેશ આઝાદ થયો ત્યારે એને જૂનાગઢને પાકિસ્તાનમાં ભેળવી દેવું હતું, પણ સરદાર વલ્લભભાઈની સૂઝબૂઝને કારણે એ નવાબને રાતોરાત પોતાના હાથમાં જે ખજાનો લાગ્યો એ લઈને ભાગવું પડ્યું હતું અને જૂનાગઢને પાકિસ્તાનમાં ભેળવવાનું સપનું એનું સપનું જ રહી ગયું.
દોસ્તો, મારી ફેમિલીને જે પહેલાંનું રાજ રજવાડુંને જોવાની ઈચ્છા હતી તેમજ ઇતિહાસ વિશે જાણવા મળ્યું અને જૂનાગઢનો જે ઇતિહાસ હતો એના વિશે પણ પૂરી માહિતી આપી, જે જાણીને તેઓનું મન પણ બહુ પ્રસન્ન છે. તો આ હતો આપણા જૂનાગઢના નવાબોનો ઇતિહાસ મિત્રો.